સુધી આવે તો એની અંદર પણ આપણે બધા તન મન ધનથી સહયોગ કરીએ અને મંદિર તૈયાર કરીએ. હવના પ્રમાણમાં હવ એમાં દાન આપજો. ગામના ભાઈઓને મારી વિનંતી છે, એક 5,000 આલો ને તમે 1 લાખ આલો એ હોય તો પાછા તમે પોણી ના બેહો. એ પેલાને 5 આલ્યા તે હું એ 5 આલું, પણ તને તો ભગવાન ઘણું આલ્યું છે, તું શું કેમ 5 આલું? એટલે આપણે પોતપોતાના પ્રમાણ રહી નરભેરામ મહારાજના મંદિરમાં પણ સહભાગી બનીએ, એકબીજાની નજીકમાં રહીએ અને તમે બધે પ્રચાર કરજો. બીજના દાડે રણુજા રોમાપીર કોઈ આવતું હોય તો બધા આશ્રમમાં પધારે. જૂના મહાત્માઓ આવે છે ધોળી દાઢીયાવાળા, એટલે ધીરે ધીરે ગામ દરેક રીતે વહીવટ કરતા હો. તમે ગામમાં પગલો મૂકો ત્યાંથી મોડી અને તમે બધા કાલે બપોરે પ્રસાદ લઈ નીકળો ત્યાં સુધી વ્યવસ્થાઓની અંદર બહુ જ સારી જાતના સુધારો આ ગામના આગેવાનો કરી રહ્યા છે અને એનો લાભ એકાદ બે વર્ષ પછી તમને મળી જશે કે હા, નોરતા ગામે હે નરભેરામ મહારાજના મંદિરે આપણે પેલા રણુજ ઉતરતા બધા ધજાઓ લઈ રણુજથી હેડીને આવતા, પછી સંખારી રેલવે સ્ટેશનથી આવવા માંડે અને ન્યાળિયા હતા. અને અત્યારે તો તમારા બધા રોડ થઈ ગયા. પણ પેલા ન્યાળિયા હતો, મકાન કાચો હતો, મોણા કાચો હતો. અત્યારે મકાન ધાબાવાળા કરે એટલે એને હદર બમ કહી નાખે. એટલે સૌ અમદાવાદથી આવેલા નરભેરામ મહારાજના સૌ સંતોને, ભક્તોને, બેન દીકરીઓને મારી વિનંતી છે, આપણે બધા સાથે રહીએ, નરભેરામ મહારાજના કાર્યમાં સહયોગી બનીએ અને ઉત્તરોત્તર નરભેરામ મહારાજ પ્રત્યે લોકો વિશ્વાસ રાખી અને NORTA DHAAM પધારે એવું દોલતરામ મહારાજ આપને બે હાથ જોડીને વિનંતી કરું છું. તમારી સેવામાં કોઈ કચાશ રાખવામાં નહીં આવે, કોઈ જ.
અત્યાર સુધી અમારી પાસે વ્યવસ્થા નથી, ક્યારેક અવ્યવસ્થા પણ સર્જાણી છે, ક્યારેક તમને ખુલ્લામાં બહાર નીચે તમે લાવ્યો ચાદરો પાથરીને તમે ઊંઘો છો, આ બધું અમને ખબર પડે બધી. પણ એને પહોંચી વળવા માટે અમારી પાસે આર્થિક વ્યવસ્થાઓ ઓછી હતી, પણ ભગવાનની દયાથી આર્થિક વ્યવસ્થાઓ ગામ પાસે સદ્ધર થઈ ગઈ છે. એટલે ધીરે ધીરે સુધારો લાવવાની તરફેણમાં આપણે બધા જઈએ. સૌ ભાઈઓને, બહેનોને, દીકરીઓને દોલતરામ મહારાજના વંદન છે. કોઈ પણ સેવામાં, કોઈ સત્સંગમાં, જો અમદાવાદ અસારવા ચમનપુરાથી પુલ ઉતરીને નીચે જઈએ એટલે ડાબી બાજુ મિલ શરીમાં રામાપીરનું મંદિર છે અને એમાં તેત્રી જ્યોતનો પાઠ મહાસુદ બીજના દાડે થાય કે એ મને બહુ ખબર નહીં, પણ એ તેત્રી જ્યોતના પાઠમાં હું આવું જ છું. અને કેટલાક બહુ લોકો મને ઓળખે છે, એટલે સૌને વંદન છે. આપનો ટાઈમ પણ લીધો છે એટલે સૌને વંદન કરું છું. સવારે બાપુ પહેલાં અમારા ગામના હતા, ટૂંકમાં કહું શિકારી હતા એવું કહેવાય છે હો. આપણે તો જોયું નહીં પણ વાપરેલું છે. તમે સવારે આવીને પૂછો તમે જો જોયું તો મારે કહેવું. અને હું તો ધોતિયું પહેર્યું છે ને એટલે તમે એવું ના માનો, હું વેલ એજ્યુકેટેડ છું, હું ગવર્મેન્ટ પેન્શનર છું. સારા હોદ્દા ઉપરથી મેં રાજીનામું મૂકીને આ ભગવો કપડો સમાજને સુધારા માટે પહેરેલા.